આ અંગે સુરત ક્રાઈમ બ્રાંચ પોલીસે જણાવ્યું હતું કે શહેરમાં વાહનોની ચોરી કરનાર ઈસમને પકડી પાડવા સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. આ દરમિયાન ડીસીબી પોલીસે રીઢા વાહન ચોર રાકેશસિંહ ઉર્ફ મારવાડી બહાદુરસિંહ કાયાવની ધરપકડ કરી હતી. પોલીસે આરોપીને રાંદેર રિફંડ પાસેથી ઝડપી પાડ્યો હતો. પકડાયેલા ઈસમની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ બપોરના સમયે પાંડેસરા ગુજરાત હાઉસિંગ બોર્ડની જલારામનગર સોસાયટીમાંથી ડુપ્લિકેટ ચાવી વડે લોક ખોલીને બાઇકની ચોરી કરી હતી. ચોરી કરેલ બાઇકમાં પેટ્રોલ પૂરું થઈ જતા આરોપીએ તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ પાંડેસરા ગુજરાત હાઉસિંગ બોર્ડ જલારામનગરમાંથી બીજી બાઇકની ચોરી કરી હતી. બંને બાઇકમાં પેટ્રોલ પૂરું થઈ જતા તે ચોરી કરેલ બાઇક રાંદેર વિસ્તારમાં ચંદ્રશેખર આઝાદ બ્રિજ નીચે બિનવારસી બાઇક પાર્ક કરી દેતો હતો. હાલ ડીસીબી પોલીસે બંને બાઇક રિકવર કરી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલા આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. પાંડેસરા પોલીસ મથકમાં આરોપી વિરુદ્ધ નવ ગુના નોંધાયેલા હતા, જ્યારે ઉધના અને ખટોદરા પોલીસ મથકમાં એક એક ગુનો નોંધાયેલો હતો. આરોપીની એક વખત પાસા પણ થયેલા છે, જેમાં તેને વડોદરા સેન્ટ્રલ જેલમાં પાસા હેઠળ ધકેલવામાં આવ્યો હતો.